તમે જે લ્યો છો એ આ તમે કોને કીધું લેવાના?
કોઈ નહીં.
કોઈ નહીં, તો તમારી સ્વેચ્છાએ રીતે લ્યો છો, સાફ કરો એની માટે લ્યો છો ને?
અમે સાફ કરો, તમને બે પાંચ રૂપિયા મળે. જો અમારે શેઠ છે, મળી લો.
આ તમારો શેઠ છે. એ શેઠ, પાંચ મિનિટ આવો તો. આ જેન્ટ્સ ટોયલેટના પાંચ રૂપિયા નથી લેતા અને લેડીઝ ટોયલેટના પાંચ રૂપિયા લેશે, બરોબર? આયા એસટી ડેપોમાં તો અને આ કર્મચારીએ કીધું કે ના પૂછ્યું એને, નહીં નહીં નહીં, ડેપો મેનેજર ત્યાં છે નહીં.
મારામાં નો આવે, ડેપો મેનેજરમાં આવે.
ઇન્ક્વાયરી ઓફિસવાળાએ કીધું કે કોન્ટ્રાક્ટર બેઝ ઉપર આપેલું છે એમ.
અરે તમે ત્યાં મળી આવો ડેપો મેનેજર.
ડેપો મેનેજર નથી, ડેપો મેનેજરની ઓફિસ ક્યાં છે? હે ભાઈ,
વીડિયો ઉતાર. આવું બધું ગંદુ લેડીઝમાં કાઢવાનું હોય છે.
હા ભાઈ, એના એના તમે લ્યો છો. આ બધું ગંદુ કાઢવાનું એટલે. આન પવે આન પવે આ ઓલો છોકરો ક્યાં ગયો? હવે આમાં એમ એવું કહે છે કે લેડીઝ ટોયલેટના પાંચ રૂપિયા જે લે છે એ ટોયલેટની માલપા જે ટોયલેટની માલપા જે સાફ સફાઈ કરવાની હોય એના લે છે એવું કહેવામાં આવે છે. આ ભાવનગર એસટી ડેપોમાં અત્યારે હાલમાં હું છું અને જ્યાં આપણે માનો કે પૂછપરછ ઓફિસે મેં પૂછ્યું એટલે એને કીધું કોન્ટ્રાક્ટર બેઝ ઉપર આપેલું છે એમ, બરોબર? કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપેલું છે એવું કહે છે. અત્યારે હું ભાવનગર એસટી ડેપોમાં છું હાલમાં તો. એટલે ત્યાં જે સાફ સફાઈ કર્મચારી હતા તેને મેં પૂછવામાં આવ્યું તો તેને કીધું કે આ તમે ડેપો મેનેજરને ડેપો ઓફિસે પૂછી જુઓ. એ બાપુ, એ બાપુ, આપણે એ ભાઈને પૂછ્યું ને તો એને મને આયા મોકલ્યો કે ના તમે પૂછી જુઓ પૂછપરછ બારી. એ એમાં પૂછવાનું એવું છે, લેડીઝ ટોયલેટના પાંચ રૂપિયા લે છે.
હું હું પૂછવાનું હા, પણ એ બંધ કરી પેલા યાર.
નહીં, સુપ્રીમ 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 કોર્ટનો જજમેન્ટ છે, તમને ખ્યાલ ન હોય તો હું તમને કહી દઉં કે અમે કોઈ પણ જગ્યાએ અમે જાગૃત નાગરિક છીએ, કોઈ પણ જગ્યાએ અમે લાઈવ વિડીયો અમે ઉતારી શકીએ છીએ.
એ અમારું આમાં અમારા અંડરમાં નથી આવતો. આમ બહાર તો રે. પણ એમાં અમારું કઈ
સુપ્રીમ કોર્ટમાંથી જજમેન્ટ આવેલો છે, તમને ખ્યાલ ન હોય તો કહી દઉં.
પણ તો હા તો ઉતાર, પણ એના ક્યાં કારણથી ઉતરવો છે તારે?
એટલે વિડીયો ઉતારવાની મને તમે ના ન પાડતા. વિડીયો જો વિડીયોમાં આવ્યો છે, લેડીઝ ટોયલેટના પાંચ રૂપિયા લેશે અને જેન્ટ્સ ટોયલેટના પાંચ રૂપિયા નથી લેતા, તો એમ કહે છે કે આયા અમને મને એમ કહેવામાં આવ્યું કે કોન્ટ્રાક્ટર નહીં, કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નહીં, તો એમ નહીં.
હા હા, તો અમે એને એને કહી દઈએ કાલથી છે ને, કાલથી કોન્ટ્રાક્ટ આપેલો છે, પણ એને કેવું કાલથી નહીં લેતો એમ કહી દઈ.
આ સાફ સફાઈ જે સાફ સફાઈ કર્મચારી છે, સાફ સફાઈ કર્મચારી છે એને પગાર ગવર્મેન્ટ ચૂકવતી નથી.
હા હા, એને એને
અને આ જે આ જે આ ટોયલેટ બનાવેલું છે એસટી ડેપોમાં, પ્રાઇવેટ પ્રાઇવેટ ન હોય એસટી ડેપોમાં, પ્રાઇવેટ ના હોય, નો નહીં, કોન્ટ્રાક્ટર નો હોય, પ્રાઇવેટ નો હોય કાકા, ના હોય ના હોય.
પ્રાઇવેટ છે, પ્રાઇવેટ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ હોય એનો કોન્ટ્રાક્ટ આપેલો.
અને ડેપો મેનેજરની ઓફિસ ક્યાં છે અહીંયા?
ડેપો મેનેજર અહીંયા હોય, બહાર છે
પછી આયા કોઈ ડિવિઝનમાં કર્મચારી ખરા કોઈ મળે ખરા? અને કોઈ પણ જાગૃત નાગરિકને તમે વિડીયો બનાવવા માટે નાનો પાડી શકો, બરાબર?
ડિવિઝનમાં. પણ ખોટે ખોટો બનાવો એનું એની તકલીફ છે.
નહીં, ખોટે ખોટો નહીં, ખોટે ખોટો નહીં, જૂઠો નહીં.
હાવ જૂઠો છે, હાવ જૂઠો છે.
પાંચ રૂપિયા અત્યારે હું દઈને આવ્યો છું ના
ઈ એને સાબિત એને લેતા આવો, જાઓ.
હે?
સાબિત કરાવી દો એને.
અરે સાબિત ના જઈને આવ્યો. હાલો, તમે મારી સાથે હાલો, તમે મારી સાથે હાલો, તમે સાથે હાલો ભાગોમાં, તમને બતાવી દઉં. હારે આવો તો બતાવું ને, આમ નામ થોડો બતાવું તમને. આ પાંચ પાંચ રૂપિયા તમે લેવો છો ટોયલેટના, લેડીઝ ટોયલેટના પાંચ રૂપિયા લેવાના, જેન્ટ્સના લઈ લેવાના, આ કયો નિયમ છે તમારો? અને વિડીયો બનાવવાનું તમે કોઈ ના ન પાડી શકો, અમે જાગૃત નાગરિક છીએ, બરાબર? વિડીયો અમે કોઈ પણ જગ્યાએ બનાવી શકીએ. સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ છે કે કોઈ પણ કર્મચારી, કોઈ પણ જાગૃત નાગરિક કોઈ પણ જગ્યાએ વિડીયો બનાવી શકે, બરાબર? આ ભાવનગર એસટી ડેપો છે. એસટી ડેપોમાં શૌચાલયમાં ટોયલેટના, લેડીઝ ટોયલેટના પાંચ રૂપિયા લે છે અને જેન્ટ્સ ટોયલેટના પૈસા નથી લેતા. જેન્ટ્સ ટોયલેટને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નથી આપેલું, લેડીઝ ટોયલેટ કોન્ટ્રાક્ટર બેઝ ઉપર આપેલું છે. લેડીઝ ટોયલેટના પાંચ પાંચ રૂપિયા લે છે. આખા દિવસમાં કેટલા પૈસા ભેગા થાય? અત્યારે હું હાલમાં ભાવનગર એસટી ડેપોમાં છું અને કહે છે કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપેલું છે, તો સાહેબ ભાગી ગયા, વૈયા ગયા, જતા રહ્યા.